આજે હું કચ્છમાં છું અને આ એ વિસ્તાર છે કે જેને મને હંમેશા પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે. 2014માં અહીંયાથી કચ્છમાંથી લોકોએ આશીર્વાદ અને મતો આપ્યા અને વિધાનસભામાં અહીંયાથી પણ હું ચૂંટાયેલો હતો. ભાવનગરના લોકોએ અનેક વર્ષો સુધી વિધાનસભામાં મને આશીર્વાદ આપ્યા. એ પછી કચ્છના કચ્છી માડુઓના આશીર્વાદથી વિધાનસભામાં કામ કરવાનો મોકો મળ્યો. કચ્છના અનેક પ્રશ્નો છે. આજે કોંગ્રેસના કાર્યકર્તા મિત્રો સાથે અમારો મિલન સમારંભ હતો. ખૂબ મજબૂતીથી લોક પ્રશ્નો માટે અહીંના કાર્યકર્તાઓ હંમેશા લડતા રહ્યા. આગામી દિવસોમાં સંગઠનને બળવત્તર બનાવવા માટેની કેટલીક વાતો કરી છે, રાષ્ટ્રહિતની કેટલીક વાતો કરી છે. આપણા જવાનો, આપણી ફૌજ આપણું ગૌરવ અને સખત પરિસ્થિતિમાં દેશની સુરક્ષા માટે કામ કરી રહ્યા છે, એમને બિરદાવવાની વાત પણ થઈ છે અમારા આજની આ મિટિંગમાં. અને સાથોસાથ કેટલાક મુદ્દાઓ રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના લોકહિતના છે એની ચર્ચાઓ કરી.